જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે ઝૂલતા ઢીગડામાં બોલ નાખો અને ઇનામ જીતો. તો ભાવ, આ ગેમ ચી રીતની રમવાની છે અને કેટલું ઇનામ છે?
તો જો બધા, તમારે બધાના પાટાની આ બાજુ ઉભું રહેવાનું, બરોબર? આ દડો તમે જેમ ફાવે એમ પેલા ઢેગડામાં નાખવાનો. જો દડો ઢેગડામાં પડશે તો તમને 200 રૂપિયા મળશે. એવા તમને બે ટ્રાય મળશે, બરોબર? બે બે ટ્રાયમાં તમે દડો ઢેગડામાં નાખશો ને તો તમને ટોટલ 400 રૂપિયા ઇનામ મળશે.
બરોબર.
બરોબર ને?
બરોબર.
બધા ચા પી લો પેલા.
તો હાલ એક બાજુ ચા છે, તો બધા માણસો પહેલા ચા પી લે અને પછી આપણે ચેલેન્જ વિડીયો ચાલુ કરી નાખીએ. જલુભા, મહેન્દ્રસિંહ, વિનુભા, અભી, જીગોભાઈ ગીતકાર, જીગોભાઈ ગીતકાર આપણે, શ્રવણ, રતનલાલ, હુરીદ બાપુ અમારે, પછી ભેમ બાપુ, કરણસિંહ.
ચા પીને પછી પૈસા જીતીએ.
બલ્લુભાઈ, હા.
જીતવાના ફાઇનલ.
જણુભા, કપૂરસિંહ પપ્પા.
વડીલો બધા આયા છે.
અમારે મોટા બાપા લાલભા.
અને કપૂરસિંહ આયા જીતવા.
કાકો ભત્રીજો બહુ રાખશે આ બે એમ.
જીતવા આયા.
જીતવા આવ્યા છે. વિપુલ, દિલીપ, વાઘુભા. તો હવે ભાઈ ફટાફટ બધા ચા પી લ્યો, એટલે આપણે ચેલેન્જ વિડીયો ચાલુ કરી નાખા.
ચા પી લો.
એ પેલી લાવજે, કચરા પેટી લાવજે આ બાજુ.
કચરા પેટી આલો. તો બધા માણસો ચા પીને રેડી થઈ ગયા છે.
તો પહેલા ટ્રાયમાં હું આવું છું અને જીતીને જાઉં છું, જોઈ લે ખાલી.
આ જીતી જા.
બે બે ટ્રાય જીતવાના છે ને.
આ બાજુ વાઘુભા રીલ બનાવવા ઉભા રહ્યા છે આપણે.
Ready ready.
અરે વાહ!
ખાલી.
જીતી ગયો.
200 જ્યા, 200 જ્યા એમ.
રેડી.
Ready ready.
ખાલી.
પતી ગયો.
બોલો ભાઈ, બીજા માણસ.
બે બે ટ્રાય.
તું અરે ઓય મોબાઈલમાં બોલીને કે.
તો હવે આયા છે હુરત બાપો, જોઈ લઈએ હુરત બાપાના ટ્રાય હવે. હેડો, ચાલુ કરો.
મારે પેલો યાકો.
માટલું.
ઓમ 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 પકડ.
બે હાથથી પકડ, બે હાથથી, એટલે ઝોલો ના લે.
મેં પકડ્યો તો ને.
હવે ચાલુ જ કરીને ગેમ આપણે. અરે વાહ!
અરે વાહ!
સુરજ બાપા જીતી જશો 200 રૂપિયા હમણે.
આઈ જાઓ ભેમ બાપા, હેડો.
વડી લાયા છો હો ઇનામ જીતવા.
અરે વાહ!
રહી ગયું, લગી રહી ગયું.
ઉભા રહ્યો.
ઉભા રહો.
ચલો.
જીતી તો તાણે હો 200 રૂપિયા.
અરે વાહ, ખરેખર જોરદાર નિશાનો કહેવાય હો. આઈ જાઓ લાલભા, લાલભા આઈ જાઓ. લાલભા, લાલભા.
ભાવ જેમ નોમ લે ફટ દઈને આવી જવાનો.
તન્વી, હમણાં આવતી રે.
ઉભા રહો, ઉભા રહો.
વાગે ના હો, હમણાં આવતો રહો.
નાખો.
ખાલી.
ચલો ભાઈ, એક ટ્રાય ફેલ.
હજી 200 છે.
વનરાજ હમણાં ઉતરે.
પણ
પટી.
ઉભા રહો, શાંતિ રાખો.
આવો હાલ બધા.
આઈ જાઓ રતનલાલ.
હવે તો ફટફટ નોમ લેવાના.
હા, હવે એવી રીત નાખે લાગે. આ આબુ કાઢું જ છે કોઈ જેમ તેમ તો નહીં આવે દડો.
ચલો તૈયાર,
નાખો.
આઈ જાઓ જડપા, જડાઉબા આઈ જાઓ.
કના કીધું? કના કીધું?
ચરબા.
વડીલો.
વડીલો વડીલો
ના ના,
ના આવ્યું.
અરે વાહ,
વાહ વાહ, જોરદાર.
જીતો એ જરૂરી છે.
ઉભા રહેજો. ચલો
આ ચેલેન્જમાં તો વાઘુબા સિવાય બીજો જીતશે નહીં.
આઈ જાઓ કપરૂ બાબા, વાઘુબા,
આ મોસલ લઈ લેજે બોલા.
બાપા આયા છો.
વાઘુબા જીતી જાય 100%.
લાય લાઈટ કર એટલે હું હારી દઉં.
ઉભા રહેજો.
નાખો.
આવો કબડ્ડી. અરે વાહ,
અરે રે રે રે,
ભલા ભૂલી જાય છે.
યાદ રહી ગયો.
ડીકેના ઘરમાંથી ત્રણ જણા જીતવા આયા છે.
દશરથ, દશરથ ના પપ્પા, દશરથ ના ભાઈ દિલીપ.
પપ્પા જીતજો.
એ હે,
અરે જોરદાર જોરદાર.
અરે વાહ,
આઈ જાઓ વિપુલ, હેડો.
તમે નાખો.
તૈયાર?
અરે વાહ વિપુલ.
વાહ વાહ, જોરદાર જોરદાર. થોડું જ રહી ગયું વિપુલ.
વાહ વિપુલ વાહ.
આ તો 2 રૂપિયા લઈ દો.
સેમ. અરે વાહ, જોરદાર.
અરે રે,
દિલીપ દિલીપ
દિલ્હી.
આખો દાડો કોમ ના કરે કોઈ. જીતવા વાળો આવ્યો છો હવે, જીતવા વાળો આવ્યો,
હા, જીતી જાય.
જીતી જા.
જીતવા વાળો.
400 રૂપિયા દિલીપ જીતી જા હોય 100%. હેડ.
આ તો મુહૂર્ત છો.
અરે નાખો જલ્દી.
નાખું.
30% વિશ્વાસ.
અરે વાહ,
અરે વાહ, જીતી ગયો યાર.
અરે યાર, કેચ નહીં કરાવવાની યાર, ડેગડા નાખવાનું છે દડો. ઉભો રહે.
અરે વાહ,
લો ભાઈ, આઈ જાઓ બડુબા, હેડો.
ચેલેન્જિંગ આખું. રેડી.
ઉભા રહો.
એમ પણ લાવી દેજો, શૂટિંગ કરવા આવો.
કને
અરે વાહ વાહ બડુબા વાહ, ઉપર રહીને દડો આવતો રે હો, ઉપર રહીને.
રેડી.
બલ્લુ જીતે હલકા.
અરે વાહ.
યાર સેજ સેજ રહી ગયું હાવ. કરણ આવતો રે. કરણ કરણ કરણ
દડો આવ્યો પણ ના થઈ ગયો અંદર.
યાર,
કૂદી ગયો.
હાવ તમે જમ નાખો એમ તમારો બોલ.
જેમ ફાવે એમ ભાઈ.
અરે વાહ, અરે વાહ યાર.
વાહ ભાઈ વાહ, ગુડ ટ્રાય હો.
નસીબ પાછું આવ્યું.
હા ભાઈ, ચલ.
અરે યાર,
ઓ
જીતો જીતો, એક હાથે જીતો.
લે કિશન,
કિશન, શાંતિ શાંતિ હો, જીતજે.
કિશન, શાંતિથી હો, ઉતાવળ ના કરતા, ઓને ઉતાવળ બહુ હોય છે.
હા, ઉતાવળ નહીં કરવાની, શાંતિ શાંતિ ગેમ રમવાની આપણે, કોઈ ઉતાવળ નહીં કરવાની.
શાંતિથી, બરોબર, જોઈ વિચારે. ઉભો રે. ચલો. અરે રે, પકડ પકડ દડો.
દરેક માણસનો અલગ કટ પાડવાનો.
કિશન ને
કિશન ને જવા દે હવે નહીં.
કોઈ નહીં.
અરે વાહ.
લાજો દડો.
એક જ દડો નહીં આવતો ખરેખર.
થઈ જા જિગ્નેશભાઈ.
જીગા ભાઈ આવરા.
હા, પાર્ટનરશીપ
હા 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 ભાઈ, પાર્ટનર હેડો. કિશન ના હું જીત્યો તો હાલ દે એમાંથી અડધા પૈસા ભાઈ.
તૈયાર? લા યાર, સોળવા નહીં યાર, દડો નાખવાનો છે યાર. ઉભા રહીજો. અરે યાર, હાલ સાથે દડો નાખવાનો યાર.
ખાલી ખાલી ડોમ પૂરો કર્યો.
ખરેખર મિત્રો, બહુ માણસો આવી ગયા, પણ હજુ સુધી કોઈ જીત્યું નહીં.
મારો ભાવ ભાવ કે
ભાવ બોલ.
સરવણ,
સરવાણ ઇજ્જત કા સવાલ હે.
ચલો હવે તૈયાર.
ઉતાવળ ના કરીને જે ઉતાવળો થઈ ગયો શાંતિથી.
શાંતિથી, શાંતિથી નહીં. એ અરે રે, આઈ જાઓ પૂજા.
એક અંપો જીતતે જીતતે રહી ગયો.
હા, અને એક બડુભા કરમ જીતતે જીતતે રહી જાઓ ને એક બડુભા, એમના ટ્રાય હારા હતા.
હમ
હારી ગયો.
ચાલ તૈયાર ભાઈ.
અભિન આવશે.
એ વાહ અબા, નાઈસ.
અરે વાહ નહીં રહ્યો તો.
હમણાં કિસ્મત ફરવા જતું રહ્યું. અલ્યા યાર, આઈ જાઓ ફૂમતારજી.
સુમતારજી આવો. સુમતારજી જીત્યો પાછા.
ફૂમતારજી
હા, હોય 100%.
વાત.
હજ છે હજ.
ફૂમતારજી પણ 99% વિશ્વાસ છે.
હજુ હજુ પાછા રહો. ચલો ભાઈ. એ હે એ દડો આઈ ગયા.
શું વાત છે?
ના ના, જબર જબર.
બળુબા, આ બાજુ આવી જાઓ, હેડો, મું આવી જાઉં હમણાં.
હો, આઈ ગયું.
અરે વાહ ફૂમતારજી, વાહ ફૂમતારજી, જીત્યા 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 ભાઈ. એ બળુબા, બળુબા, સાચું કહું, દિલથી ઈચ્છા હતી ફૂમતારજી જીતીને જીત્યા હો.
જોરદાર જીતે મિત્રો, ખરેખર જોરદાર જીતે એમ.
બાબુ કાકા, હજી બાબુ કાકા બાકી છે.
હજુ છે બાકી હજુ બે બે ટ્રાય જીતી જાય હું.
હા હા, ફૂમતારજી ઉભા ઉભા ભાઈ, આપણે અહીંયા પૂછી લે કે આજ
હા
પહેલી વખત જીત્યો, પહેલી વખત.
પહેલી વખત જીત્યા છે તો કેવું લાગે છે અહીંયા? હરખ તો હદ બણો છે.
આનંદ થાય, આનંદ.
જરા ગમાતો નહીં હોય.
વિશ્વાસ નહીં થતો કે હું જીત્યો છું.
ના ના, પહેલ તો લાગતો હતો કે ફૂમતાડ જાલી ફેર જીતશી.
હા, લે હાડો.
હેડો.
તો ભાઈ ફૂમતારજી જીતી ગયા છે એટલે ફૂમતારજીને કોંગ્રેચ્યુલેશન.
કોણ બાકી આવે વિરાટ ને
બરોબર. હવે ભૂપતજી આઈ જાઓ. હેડો ભૂપતજી, ભૂપતજી 500 રૂપિયા બાકી છે, ખબર નહીં.
બધા બાકી.
ખબર છે?
વળતું થાય એટલે હો.
ના ના, નીચે ઢેકડાનું
હા આ હા
અરે વાહ, નાઈસ નાઈસ,
આ
તાણ આયો
જોરદાર જોરદાર.
અંદાજ વાળો બંકો થયા જો.
હા,
એવો તેવો નહીં ભાઈ, જવા દે.
અરે યાર વાઘુબા
પાટી
હા,
પાટી ગયું.
વાઘમાં અંદાજ નહીં.
વાઘુબા તો તમારા નાશા વગર નહીં.
કશો તો નહીં.
બે બે વખત પટી ગયું. 400 રૂપિયા જ્યાં હવે જ્યાં 400 રૂપિયા.
400 રૂપિયા જ્યાં હો ભાઈ.
બલ્લુભાઈ હવે શૂટિંગ કરશી, હું જ આ ચેલેન્જમાં ભાગ લેવા.
હવે ગણી વાઘો જીતવાના.
તૈયાર?
લ્યો, રેડી.
હેડો, તૈયાર? હા, તમને જેમ ફાવે એમ, તમને જેમ ફાવે એમ.
ગમે ના ફાવે એમ નાખો, દડો જ નાખો. એ આ બાપુ
એ એ એ એ એ, વાહ
અરે વાહ.
થોડીક ફેર પાછી.
વાહ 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 વાહ, same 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 try.
એટલો રહી જાય તો એવું કરવાનું મન ના પડે.
ચલો,
એ હે, આવ 200 રહ્યા છે હો.
ઓહો,
અરે ઓહો, ચલો બા,
અરે મન ગળાવતી વિશ્વાસ હતો કે હમત તમે નહીં જીતો.
હા,
ચલો ભાઈ,
ભૂમતાજીને પડ્યું એ જ જબરજસ્ત હે, નકર કોઈ ચાલસમાં જીતતા નહીં લગભગ.
એ ખાલી હમણાં કહેતા હતા.
અરે વાહ.
ચલો બા, કેચ નહીં કરાવવાની યાર, નાખવાનો દડો.
આઈ ગયું જલુપાના ભાઈ. નહીં આવે, નહીં આવે.
એ અરે અરે, વાહ વાહ, લો હરીબા.
અરે રે રે રે.
ઇંગ્લિશમાં મળતું થાય તાણ કોઈ આવે.
હરીબા તો નહીં જીતવાના.
હરીભાઈ જીતશે.
હા, નક્કી ના કહેવાય, હરીબાનું હમણાં કિસ્મત હારા હે ભાઈ.
આવો એ તો ના જીતે.
હા,
હા, દડો સાઈડમાં જ જા.
ભાઈ કિસ્મત હારો મોણસો.
ચલો,
તો ધારે આવીને પાછો વળી જા.
હા,
એ જો બારોબાર.
અરે વાહ, જોરદાર હરીબા હો.
જોરદાર જોરદાર જોરદાર.
પહેલી ફેર આવી જાય.
Same same
એવું કે અથાણું
નહીં આવે,
same try, same try.
જોવે એનું મોઢું આમ તાણ થાય તમે.
નહીં આવે, નહીં આવે.
ભલે ભલે.
અમદાવાદથી છે આવ્યો કોણ?
હા, ભલે ભલે હો, thank you.
એ
હા હા, ભૂલી ગયો, દિશા ભૂલી ગયો.
આ બરોબર આવી ગયા તમે.
ધારે આવીને પાછો વળી ગયો દડો.
આ વિડીયો પટે એટલે ભલે.
હાલે હવે તમે બાકી ભાઈ
આ વિરાટ વીડિયો
ઘડીક વાર બેહો.
કોણ?
આ
વડીલ બાકી.
હા, બાપુ કા બાકી ને.
મફુગા બાકી.
હા,
ચલો, એ
આ તમે
એ તો નહીં, એ તો નહીં જીતે.
હા, વિનુબા શાંતિથી યાર, શાંતિથી શાંતિથી.
એ નહીં જીતી, શાંતિ જ નાખી દે.
કેમ નહીં તમે?
ચલો,
એ આ ના
એ ભૂલી ગયા, દિશા ભૂલી ગયા,
પટી ગયું.
પતી ગયું.
દિશા ભૂલી ગયા. લો મફુ કાકા હેડો.
નાખી પેલા વિરાટ
ખરેખર પટી ગયો હવે.
મફુગા જીતશે.
મફુ કાકા તો હોય 100% જીતવાના જ છે.
જીતવાના.
બે રાઉન્ડ જીતી જાય.
મફુ કાકા જીતવાનું હોય. હા,
400 રૂપિયા
તો 400. બે ખુશી.
અરે રે,
નાખો.
રેડી.
દેખડું ખસી ગયું.
કોઈ બાકી?
બાકી કોઈ
કોઈ બાકી નહીં.
અરે વાહ, ખતરનાક ચેલેન્જ માં એકલા ફૂમતાર જીતી ગયા ભાઈ, જબરદસ્ત કહેવાય.
કોઈ બાકી નહીં? વાહ ભાઈ વાહ, ખરેખર મિત્રો 15 થી 20 માણસો હતા, બહુ હાર્ડ ચેલેન્જ હતી, એમાં ખાલી એકલા ફૂમતારજી જીત્યા છે, એટલે બહુ મહત્વનું કહેવાય, બહુ સારી વાત કહેવાય.
હું વાઘુબા આ બધા નિશાન મારતો હતો.
આજ એટલે દડો ભમાયો હાસો.
હા દડોય ભમાયો, ડેગડું ભમાયું.
હું વાઘુભા બધા નિશાન બાજો છે, એના બધા અમે ચાલ્યા નહીં, ફૂમતાજી ચાલી જાય ને એટલે મોટી વાત કહેવાય.
વાત સાચી છે. ફૂમતારજી આવતારો ભાઈ, ઇનામ આલી દઈએ ફૂમતારજી.
ભાઈ, અરે આના કરતા ફૂમતારજી જીત્યા એનો વધારે હક છે.
પાર્ટનર
આ તમાર પાર્ટનર કોણ હતું?
આજ પાર્ટનરશીપ નથી.
વિનુભાઈ, વિનુભાઈ, વિનુભા.
તો આ ફૂમતારજી જે એક ટ્રાયમાં જીત્યા હતા 200 રૂપિયા, એ 200 રૂપિયા એ બના લીધા, બરોબર? લો ફૂમતારજી, કોંગ્રેચ્યુલેશન ભાઈ.
તો આજના વિજેતા હતા આપણે ફૂમતારજી, બરાબર? એને ઇનામ આલી દીધું છે. તો આજનું આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને જય માતાજી.
સબસ્ક્રાઇબ કરજો.